કેમ છો મિત્રો? તો સમરસ હોસ્ટેલના ફાઇનલી આજથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને વીસ જૂન સુધી ફોર્મ ભરવાના શરૂ રહેવાના છે. પણ ઘણા બધા મિત્રો એવી કમેન્ટ કરતા હતા અને મેં તમને કીધું હતું કે કેટલા જિલ્લામાં કેટલી હોસ્ટેલો છે અને કેટલી સીટો અવેલેબલ છે, કઈ કઈ કેટેગરી માટે, ટોટલિંગ લિસ્ટ આજે હું તમને દેવાનો છું. તો વીડિયો થોડોક મસ્ત મજાનો માહિતગાર થશે, તમને પણ ખબર પડશે કે તમારા એડમિશન મળવાના કેટલા ચાન્સ હોય છે. તમને કહી દઉં, સમરસ હોસ્ટેલ છે એ ભાઈઓ અને બહેનોને બિલકુલ રહેવા તથા જમવાનું સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવે છે. આની અંદર એડમિશન પ્રોસેસ હોય છે, મેરિટ લિસ્ટ હોય છે, મેરિટ લિસ્ટમાં નામ આવે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના તમને ફાઇનલી એડમિશન મળી જતું હોય છે તમે બહાર ગામ કોલેજ કરવા જાઓ ત્યારે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ટોટલ હોસ્ટેલો કેટલી છે. તો ચાલો એ તમે કહી દઈએ કે કયા કયા જિલ્લાની અંદર હોસ્ટેલ આવેલી છે. તો મિત્રો, અહેમદાબાદની અંદર હોસ્ટેલ આવેલી છે, આણંદની અંદર આવેલી છે, ભાવનગરની અંદર આવેલી છે, જામનગરની અંદર આવેલી છે, કચ્છની અંદર આવેલી છે, રાજકોટની અંદર આવેલી છે, સાબરકાંઠાની અંદર આવેલી છે, સુરતની અંદર આવેલી છે, વડોદરામાં અને પાટણમાં. તો મિત્રો, ટોટલ એટલી સમરસ હોસ્ટેલો અવેલેબલ છે. હવે મિત્રો વાત કરીએ કે જે અહેમદાબાદ છે તો એની અંદર છે મિત્રો ભાઈઓ અને બહેનોની બંનેની હોસ્ટેલ છે, તમે જોઈ શકો, કુમાર અને કન્યા માટે. હવે આણંદની અંદર વાત કરીએ તો આણંદની અંદર તો કે આણંદની અંદર પણ મિત્રો તમે જોશો તો ભાઈઓ અને બહેનોની છે, ભાવનગરમાં ભાઈઓ બહેનોની છે, જામનગરમાં પણ છે, કચ્છમાં પણ છે, રાજકોટમાં છે, સાબરકાંઠામાં છે, સુરતમાં પણ છે, વડોદરાની અંદર જોઈએ વડોદરામાં પણ છે અને પાટણ, તો કે પાટણ બધે જ ભાઈઓ અને બહેનોની સમરસ હોસ્ટેલ છે. તો હવે એક એક હોસ્ટેલ આપણે માહિતી જોઈએ કે ભાઈ અમદાવાદની અંદર હોસ્ટેલ છે તો તમે અહીંથી લિસ્ટ પણ જોઈ શકો છો. તો આપણે કઈ કઈ માહિતી ચેક કરતા જઈએ, બધી જ માહિતી અહીં આપેલી છે. તમને એક બે હું શીખવાડી દઉં તો જોશો તમે. તો તમને કહું તો કેપેસિટી અહેમદાબાદ છે જે કઈ હોસ્ટેલ છે મિત્રો, અહીંયા તમને દેખાતું હોય તો સમરસ હોસ્ટેલ છે જે અહીંથી જોશો તમે. આપણે વાત કરી છે ભાઈઓ માટે, તો ભાઈઓ માટેની હોસ્ટેલ છે તો તેમાં એનું એડ્રેસ છે ક્યાં હોસ્ટેલ આવેલી છે અમદાવાદમાં, પછી વોર્ડ નંબર, એના એના ઓલા કોણ છે, ટૂંકમાં એના મેનેજર કોણ છે, તમે માહિતી ક્યાંથી લઈ શકો, કોન્ટેક્ટ નંબર આપેલો છે, ઈમેલ એડ્રેસ આપેલો છે. કુલ કેપેસિટી હજાર વિદ્યાર્થીની કેપેસિટી છે. એસસી માટે દોઢસો સીટો છે, એસટી માટે ત્રણસો, એસસી બીસી માટે ચારસો પચાસ અને ઈબીસી માટે સો સીટો આપેલી છે મિત્રો અહેમદાબાદ બોયઝ હોસ્ટેલ માટે. હવે અહેમદાબાદની અંદર આપણે વાત કરીએ ગર્લ્સ હોસ્ટેલ, તો ગર્લ્સ હોસ્ટેલ માટે કેટલી સીટો છે? તો ગર્લ્સ હોસ્ટેલના પણ અહીંયા શું કહે છે, કોન્ટેક્ટ લિસ્ટ, એડ્રેસ બધું, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી બધું આપેલું છે. એની પણ હજાર સીટો છે, દોઢસો એસ એસસી માટે, ત્રણસો એસટી માટે, એસસી બીસી માટે ચારસો પચાસ અને સો ઈબીસી માટે. તો આવી રીતના તમે અહીંથી મિત્રો માહિતી ચેક કરી શકો છો. એક બે હોસ્ટેલના આપણે જોઈ લઈએ, બાકી તમે અહીંથી તમે ચેક કરી શકો. Samras dot Gujarat dot G O V website search કરવાની ગૂગલની અંદર, એટલે બધી માહિતી મળશે. ચાલો ભાવનગરની અંદર બોયઝ હોસ્ટેલમાં કેટલી જગ્યા છે? તો મોસ્ટ ઓફલી મિત્રો બધે જ હજાર જ જગ્યા છે અને સેમ ટુ સેમ જ પ્રોસેસ હશે. જુઓ, હજારની કેપેસિટી, એસસી માટે દોઢસો, એસટી માટે ત્રણસો, એસસી બીસી માટે ચારસો પચાસ અને ઈબીસી માટે સો. ભાઈઓ અને બહેનો તમામ માટે હશે, એક જ હશે મિત્રો. સીટો પણ સરખી જ બધા માટે લાગુ પાડેલી છે બધી જ હોસ્ટેલ માટે. પણ મિત્રો એડ્રેસ તમને મળી જશે, કોન્ટેક્ટ નંબર મળી જશે, પછી એના વોર્ડન વોર્ડન કોણ છે એ મળી જશે, ઈમેલ આઈડી મળી જશે. તમને કંઈ માહિતી જોતી હોય તો તમે માહિતી મેળવી શકો છો. બાકી ટોટલ હોસ્ટેલો અહીંયા છે. આપણે રાજકોટની અંદર જોઈએ કે ભાઈ ગર્લ્સ હોસ્ટેલ છે એની જગ્યા કેટલી છે, તો સેમ ટુ સેમ છે મિત્રો, હજાર જ જગ્યા હોય છે. જે બોયઝ માટે પણ હજાર અને ગર્લ્સ માટે પણ હજાર હોય છે, પણ કેટેગરી વાઇઝ હોય છે. એસટી, એસસી, ઓબીસી ચારસો પચાસ, તો સામાન્ય હજાર સીટો હોય છે મિત્રો. ટૂંકમાં માની માની લો કે ભાવનગર જિલ્લાની અંદર બોયઝ માટે હજાર સીટો છે, ટૂંકમાં હજાર એડમિશન મળે અને ગર્લ્સ માટે પણ હજાર મળે છે. એમાં મિત્રો કેટેગરી આવી રહી છે, તમે જુઓ એસસી, એસટી, એસઈબીસી, એટલે તમારા એડમિશન મળવાના ચાન્સ કેટલા છે તમે જોઈ શકો છો. મિત્રો તમને કહું ને તો તમને છે ને એડમિશન તમને જુઓ આ ઓછા ટકા પાટણમાં હબદી મળી જાય, વડોદરામાં મળી જાય, સાબરકાંઠામાં, રાજકોટમાં, કચ્છમાં, જામનગરમાં અને આણંદ એવા જિલ્લામાં તરત મળી જાય. આપણા ભાવનગર છે, અમદાવાદ છે, સુરત છે, ત્યાં એડમિશન લેવા માટે થોડાક વધારે ટકાવારી હોવી જરૂરી છે મિત્રો. અને ફોર્મ ભરવાના ફાઇનલી શરૂ થઈ ગયેલા છે. ફોર્મ ભરવાનું તમને કહી દઉં ક્યાંથી ફોર્મ ભરવાના, તો એ તમે અહીંથી હોમ પર ક્લિક કરું છું અને બેઝિક માહિતી આપું તો આવો કંઈક સમરસ હોસ્ટેલનો લુક છે અને છાત્રાલય ઓનલાઈન એડમિશન છે, ત્યાં તમે ક્લિક કરશો. કદાચ સર્વર ડાઉન ન હોય તો મિત્રો, ઘણી વખત સર્વર ડાઉન હોય છે. લગભગ આજથી ફોર્મ ભરવાના શરૂ થાય એટલે સર્વર ડાઉન નહીં હોય તો તમે ત્યાંથી રજિસ્ટ્રેશન કરવાનું. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે મિત્રો આધાર કાર્ડને એવું બધું નાખીને તમને આઈડી પાસવર્ડ મળશે. આઈડી પાસવર્ડ નાખીને તમે ફોર્મ ભરી શકો છો. આપણે આપણી ચેનલમાં વિડીયો પણ છે, પહેલા પેજ ઉપર તમને વિડીયો મળશે મારી ચેનલની અંદર જોશો તો. તો તમારે અહીંથી લોગિન કરીને તમે લોગ આઈડી પાસવર્ડ નાખીને લોગિન કરવાનું, અથવા તમે નવા યુઝર હોય તો રજિસ્ટર ઉપર દેવાનું છે. અને શું શું રજિસ્ટર કરવા માટે શું શું જોઈએ તો આધાર કાર્ડ અને એવું સામાન્ય વસ્તુ જોઈએ, પણ અત્યારે સર્વર મિત્રો ડાઉન છે એટલે નહીં ફોર્મ ભરાય, એટલે તમે અહીંથી રજિસ્ટ્રેશન એવું કરી શકો. બાકી બીજી કોઈ પ્રશ્ન હોય કે ઘણાને એવું થતું હોય કે ભાઈ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા પણ હજી તો અમારે એડમિશન પ્રોસેસ નથી થઈ ને, તો મિત્રો ટેન્શન ન લેતા, વીસ તારીખ સુધીમાં એડમિશન થઈ જશે. કદાચ ન થાય તો પણ તમને ફોર્મ ભરવાનો લાંબો સમય આપવામાં આવશે, જે ખાસ કરીને એન્જિનિયરિંગ અને મેડિકલ ક્ષેત્રે એડમિશન લેવાના હોય એની માટે આવો ટેન્શન હોય. બાકી બીજાના તો જૂન સુધીમાં એડમિશન થઈ જશે. અને બાકી બી સમરસ હોસ્ટેલની કંઈક માહિતી હશે હું અપડેટ કરી દઈશ. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. તમને ખબર પડે કે કેટલા કયા કયા જિલ્લામાં કેટલી હોસ્ટેલો છે, તેની માટે કેટલી સીટો છે અને તેનો કોન્ટેક્ટ નંબર, એડ્રેસ કાંઈ ખબર ન પડતી તો બધું જ અહીંયા મળી જાય. તો અહીંયા હોસ્ટેલ ઉપર ક્લિક કરવાનું, જો અહીંયા જિલ્લા વાઇઝ આપેલું છે, જિલ્લા વાઇઝ તમે એડ્રેસ અને હોસ્ટેલને બધું ચેક કરી શકો છો. તો આ આ હોસ્ટેલ છે ને એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું, ત્યાંથી જઈને ડાયરેક્ટ તમે આ પેજ ઉપર પહોંચી જશો અને તમે માહિતી ચેક કરી શકશો. અને તમને વિડીયો ગમે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીશું બીજા માહિતગાર વિડીયો સાથે.